ઓકે.
દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે થઈ છે નોમ થઈ છે અને કાલે દસમનો આ નાગાબાવાનો મેળો ભરાય છે. મિત્રો, નગરપાલિકા સંચાલિત આ મેળો દર વર્ષે છેલ્લા બે વર્ષથી આ મેળાની દશા એટલી બધી વિપરીત થતી જાય છે કે જેની આપણે વાત કરવી પણ અસહ્ય છે. મિત્રો, ગયા વર્ષે જે અઢાર લાખમાં મેળો વેચાણો એ સાડા ત્રણ લાખમાં વળી વેચાણો, પછી એ મેળો બંધ રહ્યો, વળી પાછો તમારે મેળો ચાલુ કર્યો અને એમને એમ કરતાં મેળો બંધ થઈ ગયો. મિત્રો, ગયા વર્ષે પણ જે દશા થઈ મેળાની, જે નાગાબાવાના મેળાની, એ પણ દશા આ વખતે ફરી પાછી આપને જોવા મળી રહી છે. મિત્રો, આ વખતે પણ મેળો સો ટકા સાડા આઠ લાખમાં વેચાણો છે, ખૂબ સારી વાત છે, પણ મેળાની કોઈ રંગત તમને જોવા નથી મળતી. મેળો આપ તમે જોઈ શકો છો, આજે નવ આજે નોમ છે, હું તમને આ બતાવું છું, તમે જુઓ, આ આ આ જે નોમ છે. હવે કાલે દસમનો મેળો છે, પણ એક પણ જાતની કોઈ ફજત ફાળકા કોઈ નાખવામાં નથી આવ્યા. મિત્રો, એક વાત હું તમને કહેવા માગું છું કે બધા જગ્યાએ આજે તમે ચાર જગ્યાએ મોટા મેળા થઈ રહ્યા છે, ચારે ચાર જગ્યામાંથી ત્રણ જગ્યાએ મોટી રાઇડ્સ નાખવામાં આવી રહી છે. તો નાગાબાવાના મેળાની અંદરમાં મોટી રાઇડ્સ શું કામ નાખવા દેવામાં આવતી નથી અથવા નગરપાલિકા શું કામ નાખતી નથી? કારણ કે જો મોટી રાઇડ્સ નાખે તો જ માણસો આવે, કારણ કે અત્યારે બધાને દર્શન તો કરવા જ છે, ખાલી જલેબીને ભજીયાનો મેળો ન બની જાય અને બધાને ખરેખર સાચા અર્થમાં મનોરંજન પણ જોઈએ છીએ. તો કોઈ મનોરંજન માટેનું કોઈ આ સ્ટોલ આ તમે છે જ નહીં, નોમ થઈ ગઈ છે આજે. તમને તમે જોઈ શકો છો, જો આખું ગ્રાઉન્ડ એમનું ખાલી પડ્યું છે, કોઈ એકાદ બે ખાલી નાના નાના ઓલા જે તમને જોઈ શકો છો, જે ઓલા બધા છોકરાઓને રમે એવા ઓલા છે. નોમનો આ મેળો છે. આ મેળો ખરેખર સાચા અર્થમાં મેળો થવો જોઈએ, મોટી રાઇડ્સ નાખવી જોઈએ, માણસને મનોરંજન મળવું જોઈએ. એના બદલે અત્યારે આ મેળો દિવસે ને દિવસે બે વર્ષથી આ છેલ્લા નગરપાલિકા દ્વારા એવી કંઈ પણ ઓલી કરવામાં આવી રહી છે કે આ મેળાનું જે ઝાખપ લાગી જાય છે વાંકાનેર આખાને પણ આનાથી એક તમે જુઓ તો ખરેખર જે જે હિન્દુત્વના જે બધા આગેવાનો જે છે એ પણ કોઈ આગળ આવતા નથી કે કોઈ બોલતા નથી. શું કામ? આજે નાગાબાવા છે એ રાજ્યગુરુ છે, વાંકાનેર આખાના રાજ્યગુરુ છે, તો એ રાજ્યગુરુનું આજે માન સન્માન જળવાવું જોઈએ અને આજે મેળો ટનાટન થવો જોઈએ, મોટી રાઇડ્સ નાખવી જોઈએ. અને આ પથરાળ જમીન છે, જો અહીંયા મોટી રાઇડ્સ ન નાખવામાં આવે તો ક્યાં નાખવામાં આવશે? તમારે આજે દરેક જગ્યાએ મોટી રાઇડ્સ વાંકાનેરમાં તમામ જગ્યાએ નાખવામાં આવી, તો અહીંયા શું કામ મોટી રાઇડ્સ નાખવામાં નથી આવતી? એવું શું કામ નગરપાલિકા વધુ પૈસા, જો મોટી રાઇડ્સ નાખવામાં આવે તો આ જે પૈસા અત્યારે સાડા આઠ છે એના બદલે તમને અઢાર ઓગણીસ લાખ રૂપિયા મળે તમારે. અને નગરપાલિકા દ્વારા જો આ મેળો છે, કારણ કે આ મેળાની અંદરમાં વધુમાં વધુ વાંકાનેરની જનતા દસમના દિવસે નાગાબાવાના દર્શન કરવા માટે આવે છે, તો જો અત્યારે ભલે ન, પણ આવતી વખતે તમારે જો મોટી રાઇડ્સ માટેનું પણ તમે જો આયોજન કરશો તો નગરપાલિકાને પણ ફાયદો થશે અને જે વાંકાનેરની પ્રજા છે એને પણ ફાયદો થશે. કારણ કે જો આ નાની રાઇડ્સને આ બધાના હિસાબે આ જો પ્લોટ અત્યારે બધા ખાલી પડ્યા છે અને ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો ખાલી પડ્યું છે. નકર નોમના દિવસે અત્યારે મેળો ટના ટન મેળો અત્યારે જામ્યો હોય, એના બદલે આ મેળો કાંઈ છે નહીં અને એના બદલે ખાલી ભજીયાને જલેબીનો મેળો બની જવાનો છે એવું મને લાગી રહ્યું છે. એટલે ભજીયા જલેબીનો મેળો ન બને અને નાગાબાવાની જે કંઈ આસ્થા શ્રદ્ધા છે એની સાથે ચેડા ન થાય અને બધા જ એક આની પ્રગતિ થાય, આ મેળાને વધુ વધુ આપણે ઉન્નતિ તરફ લઈ જાય એવી વાંકાનેરના સર્વને મારી વિનંતી છે. દર્શક મિત્રો, આજે થઈ છે નોમ. દર્શક મિત્રો, આજે આ નોમ થઈ છે. આપણે તમે જુઓ છો, જો શાહબાવાના મિનારા બતાવું છું, નાગાબાવાનો સામે મંદિર બતાવું છું તમને. આખે આખું ગ્રાઉન્ડની વચ્ચે અત્યારે હું ઊભો છું મિત્રો. તમે જોઈ શકો છો આજે કંઈ તમને આમાં મેળા જેવું કંઈ લાગી રહ્યું છે? તમે જુઓ, એક માણસ નથી આજે, નેવર. જુઓ, આ નાગાબાવાનો મેળો છે, આજે નોમ છે, કાલે દસમને. મને એમ છે કે ખાલી ફક્ત ને ફક્ત બધા જ જલેબી અને ભજીયાનો મેળો બની જવાનો છે. મનોરંજન માટે કોઈ પણ માણસો અહીંયા આવશે નહીં. જે તે સાડા આઠમાં મેળો લીધો છે એને પણ સાડા આઠ લાખ રૂપિયા મળવા મુશ્કેલ થઈ જવાના છે. જો નગરપાલિકા આવી રીતે કરશે તો આવતી વખતે સાડા આઠ લાખમાં પણ આ મેળો નહીં જાય, કારણ કે માણસોને જો કોઈ ફાયદો ન થાય તો કોણ આજે ગેરફાયદો કરવા માટે આવવાનું છે? જો હું આપને બતાવી રહ્યો છું આખા જ મેળાની, જો આજ ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવું છું તમને, નાગાબાવાના મેળાની વચ્ચે હું ઊભો છું. જો આપને ફરી ફરીને હું બતાવું છું અને નગરપાલિકાને પણ વિનંતી કરું છું કે વધુમાં વધુ આ મેળાને રોનકમાં લાવે એવી પણ મારી વિનંતી છે. તમે જોઈ શકો છો, જો આજે નોમ થઈ છે પણ એક માણસ અહીં તમને જોવા નથી મળતો મેળામાં. જો આપ જોઈ શકો છો, જો જો આ મેળાની આ દશા છે આજે. જો આ પ્લોટ બધા પડ્યા છે પણ હજી કોઈ લાગ્યા નથી, આપ જોઈ શકો છો. તો નગરપાલિકાને પણ અપીલ છે કે તમે કંઈક સારું આયોજન કરો, સુચારું આયોજન કરો, મોટી રાઇડ્સ નાખો, એની પરવાનગી લ્યો. બીજા બધાને પરવાનગી મળી જતી હોય તો નગરપાલિકાને પરવાનગી કેમ ન મળે? જો આપને હું બતાવું છું આખું ગ્રાઉન્ડ.
ઓકે.
વાંકાનેર નગરપાલિકા અને વાંકાનેર શહેર, જે વાંકાનેરના સ્થાપક નાગાબાવા જે અને શાહબાવા સ્થાપક છે, તો એના મેળાનું વર્ષોથી દશેરાનું મહત્ત્વ હોય છે. એ મહત્ત્વને કારણે અત્યારે લોકો રાજકીય હવ હવના રોટલા શેકવા માટે હવ હવના પોતપોતાના પર્સનલ મેળા કરી અને આ નાગાબાવાના મહત્ત્વને મિટાવવા માંગે છે. અને વાંકાનેરની એક શાન અને બાન છે જે નાગાબાવાનું મહત્ત્વ છે, એ હોવું જોઈએ. આરએસએસ છે, હિન્દુ પરિષદ છે અને હિન્દુ ધર્મ છે, એ બધાએ આગળ આવવું જોઈએ અને આને આપણે આપણે જાગૃત કરવું જોઈએ. આ વર્ષે આ લોકોએ હરરાજી કરી અને મેળો નથી કર્યો, તો આવતા વર્ષે જો કોઈ આગળ નહીં આવે તો અમે ખુદ આવી અને મેળાનું આયોજન કરશું.
ના, આવીશ ને, આવીશ આવીશ ચોક્કસ. તો આજે નોમ થઈ છે શ્રી રાજરાજેશ્વર મહાદેવ શ્રી શ્રી રાજગુરુ નાગાબાવાની જગ્યા, એની અંદરમાં જઈએ છીએ. આજે નોમ છે. આજે પણ તમે માણસો જોઈ શકો છો કે હજી કોઈ દેખાતું નથી, તો આપણે જરાક નાગાબાવાના મહંત જે છે એમને જ આપણે મળીએ. મિત્રો, આજે નોમ થઈ તો હજી કેમ હજી કાંઈ મેળાનું ના કોઈ ફજતને કંઈ દેખાતા નથી, શું કારણ છે?
મેળાની આ આવશે ખરું ફજત, હું અહીંયાથી પૂરું કરીને અહીંયા આવશે.
એટલે પણ કોઈ મોટી રાઇડ્સ કે કાંઈ એવું છે જ નહીં કે એનું આ વખતે નથી કાંઈ?
ના, એ કદાચ નહીં હોય એમાં મોટી રાઈડ.
હે, તો પણ એટલે કોઈ સ્ટોલ એ નથી એ નાખ્યા કોઈ એમ?
આ સ્ટોલ નથી.
એટલે તો તો આજે નોમ તો થઈ છે, તો કાલે દસમ છે, તો કાંઈ એનું કંઈ નહીં, એવું કંઈ આયોજન નથી આ વખતે કાંઈ એવું?
હા, જોઈએ હવે શું કેવી રીતે થાય છે.
એમ નહીં, તમે કાંઈ નગરપાલિકાને નથી રજૂઆત કરી? તમે કંઈ
હા, પૂછી લે ભાઈઓને, હાલો કેવી રીતે શું કર્યું છે.
પૂછી લ્યો ને કે કંઈક તો આનું આયોજન થવું જોઈએ ને. આમાં કોઈ અત્યારે આ ગ્રાઉન્ડની અંદરમાં એક માણસ એ નથી એમ કે કોઈ કઈ ઓલા સ્ટોલ નથી નાખવામાં આવ્યા. આયોજન તો થવું જોઈએ ને, તો થાય ને. આવડું મોટું મેળાનું આયોજન છે તો કાંઈક તો થવું જોઈએ ને. શું
એ એક લીટર પાણી લઈએ.
બરાબર છે
પાણી ભરજો, પાણી પીવું.
અશોકભાઈ? શું અત્યારે મેળાનું ગ્રાઉન્ડમાં બધું લાઇટની બધી વ્યવસ્થા બધી બરાબર છે?
લાઇટનું કામકાજ ચાલુ છે. આજે લગભગ ખાંડ લગીમાં બધું કમ્પ્લીટ કરી દઈશ. આજ તો મેળો ભરાવાનો નથી ને, ભરાય કે ન ભરાય આજનો એ મને ખબર નથી.
બરાબર બરાબર છે. હા હા, બરાબર છે.
બાકી વરસાદની હિસાબે કદાચ રહી જાય તો બે કલાક આગુ પાછું થાય. બાકી અમે
એમને પણ સ્ટોલો કોઈ નખ નખાણા નથી, કેમ નથી નખાણા હજી બધા?
એની મને ખબર નથી, એ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી.
હે ના, હમ હા
ઇલેક્ટ્રિસિટી મારું કામ કરી દેવાનું કમ્પ્લીટ, એટલે એ કામ કરી અત્યારે ગાડી લાગેલી છે.
હે અશોકભાઈ કહે છે મારું લાઇટિંગનું જ ખાલી કામકાજ છે, એટલે એ લાઇટો નાખી છે, બાકી સ્ટોલ કેમ નખાણા એ હવે એમને કંઈ ખબર નથી.
હા.
એટલે આપણે જરાક હવે જઈએ છીએ આપણે.
દાદાના કેમ છો, મજામાં?
આવતા ફોટા પડી પેલા પગે લાગો.
હા, જો આપણે જો નાગા બાવાના આપણે પહેલાં પહેલાં તો દર્શન કરો મિત્રો બધા.
નાગા બાવાનો જન્મદિન હરખો કરી નાખીશ એના અલગ અલગ. હે, એના અલગ અલગ.
જો આપણે અહીંયા હનુમાનજી છે, અહીંયા શંકર ભગવાન છે. ગુરુજી, આ નોમ થઈ કેમ હજી સ્ટોલો કે કાંઈ ના નાખવામાં નથી આવ્યા કે શું આજે આટલું બધું કેમ આ ઝાખપ છે બધી?
ખબર નથી, આ નગરપાલિકા વાળાએ જે કર્યું હોય, જે રીતે કર્યું હોય, જેને રાખ્યો હોય મેળો એને ખબર હોય, આમને તો કાંઈ ખબર નથી.
એમની પણ મોટી રાઇડ્સ કે કંઈક એવું તો નાખ્યું, બીજે બધે નાખી છે. ત્રણ મેળા જે છે એની અંદરમાં તો અહીંયા મોટી રાઇડ્સ નાખી છે, તો અહીંયા આપણે અહીંયા શું કામ નહીં એમ?
જમીનનો કાંઈક પ્રોબ્લેમ છે એવી વાત છે.
પણ તો બધે જમીનનો પ્રોબ્લેમ છે ને સાહેબ. આજે જમીનનો પ્રોબ્લેમ કાંઈ તમારે કે નાગાબાવાના મેળામાં છે એવું નથી. આટલા વર્ષોથી આ ચાર આટલા વર્ષો સો વર્ષથી આ મોટી રાઇડ્સ નખાય છે, તો આ બે વર્ષથી આ શું કામ નહીં એવો તમે કઈ પ્રશ્ન કઈ પૂછ્યો નગરપાલિકાને?
કરેલો તો અહીંયા કીધું તું, પણ એને ના જ પાડી, ઉપરથી ના પાડે છે કે નહીં થાય, જમીન ત્યાં પહોંચી છે એવી વાત છે.
ઓછી જમીન છે એના હિસાબે
એટલે આ વખતે તો રિપોર્ટ જ નથી કર્યો, એમને જ નથી કર્યો.
એમને જ નથી નાખવાની. એટલે કાલે બધે એટલે તો આમાં તો હજી તો કોઈ સ્ટોલ કે હજી તો કોઈ નખાણ જ નથી કાંઈ હજી તો.
હજી નખાણા નથી. હા, એ કહે છે કે હમણાં આવી જશે ને એવું બધું, ખબર નથી આપણે તો કાંઈ.
હે, પણ થવો જોઈએ ને, નકર જો તમે જ્યારે આપને મને ખબર છે, હું તો નાનો હોય ત્યારથી જોતો આવું છું કે જ્યારે આ નોમ હોય ત્યારે અત્યારથી મેળો તમને આમ ટનાટન જોવા મળે, સમજ્યા કે નહીં?
હા, આવો તો જોઈએ ને ધરમનો.
શું
અત્યારે કાંઈ નથી નખાતું,
કાંઈ નથી ને બેન? થવું
ના, છે જ નહીં કાંઈ.
અત્યારે કાંઈ નખાય, અત્યારે નખાઈ જાય, નોમ તો ચાલુ થઈ જાય.
થવું જોઈએ ને બેન.
ખાવું જ જોઈએ. છે નહીં કાંઈ,
તો નોમ તો ચાલુ થઈ જાય મેળો, નોમ તો ચાલુ થઈ જાય ને બધા કાંઈ છે જ નહીં હજી અત્યારે તો કાંઈ છે જ નહીં.
છે જ નહીં કાંઈ મેળા.
હવે બધું ખાલી, કોઈ સ્ટોલ વાળા નથી અહીંયા કરે.
હા, કોઈ સ્ટોલ,
અત્યારે સવારથી ચાલુ જ થઈ જાય.
કેમ જાણે કોઈને કેમ જાણે કોઈને પરમિશન આપી ન હોય એવું જ એવું લાગે છે.
હા, બરાબર બરાબર, હા,
તો આ આપણો ઐતિહાસિક જૂનો મેળો છે નાગા બાવાનો, તો થવો જ અત્યારથી ચાલુ થઈ જવો જોઈએ, થઈ જવો જોઈએ આવો.
બરાબર બરાબર, હા, થઈ જવો જોઈએ ને. તો હજી કેમ નથી થયો આ બધી કાંઈ શું કામ કાંઈ?
હા, હવે આમાં ગમે કોઈ કાંઈ રાજકારણ લાગે એવું, આમાં ગમે રાજકારણનો કાંઈક છે લોચો, સમજ્યા લાગે એવું, એટલે થઈ જવું જોઈએ.
હે હે
હા,
રાજકારણનો લોચો આમાં દેવસ્થાનમાં નો હાલે, સમજ્યા?
આમાં નો નો લેવાય, આમાં રખાય નહીં, પણ નો લેવાય તોય લે છે, તોય લે છે.
આમાં નો લેવાય, બીજામાં લેવાય, પણ આમાં નો લેવાય. આ આ તો થાવું જ જોઈએ, હું તો એમ જ કહું, સમજ્યા?
આ તો આપણે પહેલેથી જ છે, વર્ષો જૂનું છે આપણે નાગા બાવાનો, નાગા બાવાનો.
આ કેટલા વર્ષોથી થાય છે, બરાબર છે ને?
બરાબર છે, વાહ,
તો આની તો માતમ છે.
આવું છે આમાં રાજકારણ નો, આમાં રાજકારણ લેવું જ ન જોઈએ.
આ આવું હોવું જ ન જોઈએ, સમજ્યા?
બ કારણ કે આજે નોમ છે, હજી બેન
આમાં બધે હા
હા, આ નોમ છે
એક સ્ટોલ નથી લેવું.
એક સ્ટોલ નો ખરા, નકર અત્યારે મેં જ જોતા હાવ ખાલી છે બધું, હાવ ખાલી છે બધું, બોલો.
એક જ. હું અમે એ જ જોતા આવી છે, કેમ આ કેમ નથી કાંઈ?
કારણ કે આજે આજે કાંઈ ન હોય બેન, તો પછી કાલે દસમનું તો શું હોય? તો પછી
આ શું હોય દસમનું?
એક દીમાં કઈ થાય બધું?
એમને પણ બીજા ત્રણ મેળા છે એની અંદરમાં મોટી મોટી ફજતો નાખી છે, તો અહીંયા ફજતો એ નથી નાખવામાં આવી.
કાંઈ કાંઈ કદાચ કાંઈ છે જ નહીં અહીંયા કઈ.
છે જ નહીં કઈ.
આ લોકો દિવસે દિવસે મહત્વ ઘટાડતા જાય, પણ મેન આ નાગાબાવાની જગ્યા અહીંયા છે ને અહીંયા જ બધું હોવું જોઈએ. અહીંયા જ અહીંયા જ જગ્યા છે, અહીંયા જ બધું હોવું જોઈએ.
હા, વાહ
બીજા ન હોવું જોઈએ, અહીંયા જ હોવું જોઈએ.
વાહ વાહ,
નાગાબાવાની જગ્યા અહીંયા છે, મંદિર નાગાબાવાનું અહીંયા છે, અહીંયા જ બધું હોવું જોઈએ.
ના ના, વાત સાચી છે, બરાબર.
બીજા ખાલી મોજ શોખનું છે, બાકી સાચું સ્થળ આ જ છે નાગાબાવાનું, અને આ જ બધું હોવું જોઈએ.
હા, બહુ સારું.
આ લોકો એની પરંપરા ઘટાડતા ઘટાડવા માંગે છે,
હે
ઘટાડાય નહીં ને
એમ ન ઘટાડાય.
ઘટાડાની.
પૂરું થઈ જાય ભાઈ વાંકાનેરનું.
આ ધાર્મિક સ્થળ છે અહીંનું નાગાબાવા.
આ આની માથે તો આખું વાંકાનેર છે.
હા, વાહ વાહ બેન, વાહ વાહ વાહ
આખું વાંકાનેર છે, આખું
તો
વાહ વાહ.
વાંકાનેર.
હા, આખું
નાગા,
હા, નાગાબાવાનું
વાંકાનેર છે.
હા,
આનો હાચવાઈ જાય છે તો આખું પૂરું થઈ જાય, કાંઈ નહીં રે.
વાહ બેન, વાહ વાહ
નાગાબાવાનું છે આખું.
તો.
વાહ. ઉભા રહી, ઉભા રહી, એક એક જ મિનિટ. જો આજે દર્શન કરવા માટે આવ્યા છે આ બધા શ્રદ્ધાળુઓ જે છે, જો એની જે વાત છે એ મેં આપને તમને રજૂ કરું છું, કારણ કે આજે એમના જે શ્રદ્ધાળુ છે, આજે કોઈ મેળા તમને જેવું આ લાગતું નથી. જો આજે નોમ છે, કાલે દસમ છે, ફક્ત કંઈ ભજીયા જલેબીનો મેળો ન બની જાય અને સાચા અર્થમાં મેળો બને એવી જો આ શ્રદ્ધાળુઓ જે આવ્યા છે, જે ક્યાંના છે એ તો મને કંઈ ખ્યાલ નથી, પણ એમની જે શ્રદ્ધા અને ભક્તિ જે છે એના ઉપરથી એવું લાગવું છે કે જે નાગા બાવાનો મેળો છે એની સાથે કોઈ ચેનચાળા કરાય નહીં, કારણ કે આ તો નાગો બાવો છે ભાઈ, સમજ્યા કે નહીં? એટલે એની સાથે કંઈ ઓલું ન કરાય અને એનો મેળો તો ઉત્સાહથી થવો જોઈએ, ભાવપૂર્ણ થવો જોઈએ. શું એવું આ જો આજે બધા આવ્યા છે જે એ પણ કહી રહ્યા છે, જો આજે મહંતશ્રી પણ થોડીક પોતાની અંદરથી ઓલી વાત કરે છે કે હજી સુધીમાં કોઈ સ્ટોલ કે કાંઈ નખાણા નથી. અત્યારે બાર વાગ્યા છે બપોરના, નોમ છે, હવે હજી હવે અડધો દિવસ જ બાકી છે અને કાલે મેળો છે. શું હવે તમે વિચાર કરો, જે મેળો ઐતિહાસિક મેળો, જે નાગાબાવાના મેળાની અંદરમાં હજારો માણસ તમને હાલવાની જગ્યા ન મળે એ જગ્યાએ આજે ચકલું ફરકતું નથી. તમે વિચાર કરો શું છે, હજી સુધીમાં કોઈ સ્ટોલ નથી કે કોઈ મોટી ફજત નથી, તો શું છે આ વખતે કાંઈ?
નહીં, અમે વાત કરી તો કે ધીમે તમે ઉપાધિ કરો કે આવી જશે, પણ આમાં તો હજી દેખાતું નથી કંઈ આવે એવું. આમાં તો હજી જલેબી ભજીયાનો જે દાદાનો મહિમા છે એ બધા પા લાવ્યા, બાકી ફજત ફાટકાવાળા કે આ રમકડાવાળા કોઈ આવ્યું જ નથી હજી.
હા હા હા, બરાબર છે,
અને દાદાનો મહિમા છે, આજકાલનો તો મહિમા છે નહીં. આ તો ત્રણસો વર્ષથી એનો મેળો ભરાય છે, ત્રણસો વર્ષમાં હજી કોઈ કાંઈ થયું નથી.
બરાબર બરાબર, હા બરાબર છે,
અને હવે એમ કે આમાં આવું થાય આવું થાય તો આપણે શું માનવાનું? આમાં તો આમાં કાંઈ ખબર પડતી નથી આપણને.
બરાબર છે. એમને પણ ત્રણ જગ્યાએ મોટી મોટી રાઇડ્સ ને બધી એમને વગર પરમિશન નાખી છે, તો તમારે અહીંયા પણ નાખવી જોઈએ કે નહીં?
તો એ કે પરમિશન નથી એટલે આપણે શું કહીએ કે આપણે કલેક્ટરને કે મળો, કલેક્ટરને આપણે કંઈ જઈએ કે એમ છે નહીં. એટલે એ કે કલેક્ટર સાહેબ કહે તો અમે નાખવામાં અમને કાંઈ વાંધો નથી.
બરાબર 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 છે,
અને રાતે બાર વાગે દાદાની આરતી આજે થશે, રાતે નવ વાગે બાર વાગે રાતે.
બરાબર છે, હા હા હા, બરાબર બરાબર છે, હા
જેમ પબ્લિક થવાની છે એ તો થવાની છે, પણ પબ્લિકનું કહેવાનું બધાનું એમ થાય છે કે બધે મેળા ભરે ને તમારો કેમ નહીં?
હા, બસ બસ, વાહ વાહ વાહ, એ એટલું જ કહેવાનું, બસ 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 બસ, આમાં કાંઈ ન, બસ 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 બસ.
પબ્લિકનું એટલું જ કહેવાનું થાય છે કે આમાં કાંઈ ન હોવું જોઈએ. દાદાનો મહિમા જાળવી રાખો.
જોય.
ત્રણસો વર્ષથી જો કાંઈ ન થતું હોય તો આમાં શું થવાનું છે?
હા, બરાબર. પણ આજે આ જોતા મને તો એવું લાગે છે કે દાદાનો મહિમા આમાં કઈ આમ દેખાતો જ નથી, ઘટતો જાય છે.
ઘટતો જાય, ઘટવાની વાત થઈ. આ તો ઘટવાની જ વાત થઈ ને દાદાના મહિમાની.
તો એ પછી શું દિવસે દિવસે નકર વાંકાનેરમાં બે જ મેળા, નાગા બાવાનો અને ધોળેશ્વરનો, બરાબર છે.
અને ધોળેશ્વરનો અને આપણે ધોળેશ્વર,
જો ધોળેશ્વરમાં આજે ફજત મોટી મોટી નાખવામાં આવી છે તો નાગા બાવામાં શું કામ નહીં?
હા, એ મંજૂરી નથી મળતી કે તમારો સોઇલ ટેસ્ટ નથી આવતો, તો આપણે તો કાંઈ ગયા ન હોય.
પણ બીજે તો કોઈ સોઇલ ટેસ્ટ આ વખતે લીધા પણ નથી, સમજ્યા કે નહીં?
આમાં તો આપણને પછી ભાઈ કાંઈ ખબર પડતી નથી ભટીભાઈ.
હે, બરાબર બરાબર.